હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું એસ એલ Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર ત્રણ બુદ્ધિ એટલે કે ઇન્ટેલિજન્સ, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ત્રણના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પાંચ વિભાગ આપેલા છે, એ, બી, સી, ડી અને ઈ. સૌથી પહેલા આપણે વિભાગ એની વાત કરીશું. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું હતું? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, સ્ટર્ન. બીજો પ્રશ્ન છે, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ગિલફર્ડ. પ્રશ્ન નંબર ત્રણ, આયોજન જેવી બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, અગ્રખંડ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, એબિંગહોસ. પ્રશ્ન નંબર પાંચ, કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, નેવું થી એકસો ને નવ. પ્રશ્ન નંબર છ, માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માર્ક્સની માનસિક વય ગણવામાં આવે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, બે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, સ્ટેનફોર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરેલી? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, પ્રોફેસર ટર્મન. પ્રશ્ન નંબર આઠ, માનસિક પડકારરૂપ વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સિત્તેર થી નીચે. પ્રશ્ન નંબર નવ, રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન ઓગણીસો ને છત્રીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો ને પચીસમાં કોણે શરૂ કર્યો હતો? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ટર્મન. આ સાથે આપણો વિભાગ એ અહીં કમ્પ્લીટ થાય છે. ત્યારબાદ હવે આપણે વાત કરીશું વિભાગ બી. વિભાગ બીમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે?
તો મિત્રો, જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણના આલેખને સામાન્ય સંભવિતતા આલેખના નામથી ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો મિત્રો, બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે? તો મિત્રો, ઘટકીય બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે. પ્રશ્ન નંબર ચાર, ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંતને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંતને ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ચેતા મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને આધારે બુદ્ધિનો સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? તો મિત્રો, ચેતા મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને આધારે બુદ્ધિનો સિદ્ધાંત જગન્નાથ પ્રસાદ દાસ એટલે કે જેપી દાસ અને તેમના સાથીદારોએ દર્શાવ્યો છે. પ્રશ્ન નંબર છ, બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, બુદ્ધિઆંકને બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો મિત્રો, એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, શાબ્દિક કસોટી કોને કહે છે? તો મિત્રો, જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, આરપીએમનું પૂરું નામ જણાવો. તો મિત્રો, આરપીએમનું પૂરું નામ છે Raven's progressive matrix. Next question, question number દસ, પ્રતિભા સંપન્ન બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો મિત્રો, પ્રતિભા સંપન્ન બાળકનો બુદ્ધિઆંક એકસો ત્રીસથી વધુ હોય છે. મિત્રો, ત્યારબાદ હવે આપણે વાત કરીશું વિભાગ સી. વિભાગ સીમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, ગિલફર્ડના ત્રિપરિમાણાત્મક સિદ્ધાંતમાં રહેલા ઘટકો અને માનસિક ક્ષમતાઓ જણાવો. તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલો છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, આંતરવૈયક્તિક બુદ્ધિની સમજૂતી આપો.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, અનુભવજન્ય બુદ્ધિ વિશે સમજૂતી આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, માનસિક વયની વ્યાખ્યા આપો. પ્રશ્ન નંબર સાત છે, બુદ્ધિ આંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, વેક્સલરની બાળકો માટેની કસોટી વિશે માહિતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, કેબિટ કસોટીનું પૂરું નામ શું છે? આ કસોટીની ઉપયોગિતા જણાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, જોસેફ રેન્જુલના મતે પ્રતિભા સંપન્નતા કયા ત્રણ ઘટકોની આંતરક્રિયા પર અવલંબે છે? સમજાવો. મિત્રો, ત્યારબાદ હવે આપણે વાત કરીશું વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, બુદ્ધિ અંગેના સામાન્ય સંભવિતતાના આલેખની સમજૂતી આપો. બીજો પ્રશ્ન છે, સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના ત્રણ પાસા દર્શાવી કોઈ એક પાસાની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ગાર્ડનરે દર્શાવેલ બુદ્ધિની લાક્ષણિકતાઓ જણાવી ભાષાકીય બુદ્ધિ અને અવકાશીય બુદ્ધિ અંગે સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, સાંગીતિક બુદ્ધિ અને નૈસર્ગિક બુદ્ધિની સ્પષ્ટતા કરો. પ્રશ્ન નંબર પાંચ, સામાન્ય જનસમુદાયમાં બુદ્ધિલબ્ધિના વર્ગીકરણ અને ટકાવારી દર્શાવતું કોષ્ટક જણાવો. પ્રશ્ન નંબર છ, માનસિક વય કઈ રીતે ગણવામાં આવે છે? સમજાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની કસોટી વિશે સંક્ષિપ્ત માહિતી આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, વર્તમાન સમયમાં પ્રતિભા સંપન્ન વ્યક્તિને ઓળખવાની માહિતી મેળવવા કઈ પદ્ધતિઓ પ્રચલિત છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, મનોદુર્બળતાના કોઈ બે પ્રકારો સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, હળવી કક્ષાનો બુદ્ધિઆંક ધરાવતી વ્યક્તિનો અભ્યાસ અને સામાજિક કૌશલ્યો કેવા હોય છે? ત્યારબાદ હવે આપણે વાત કરીશું વિભાગ ઈ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. બીજો પ્રશ્ન છે, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, બુદ્ધિની કોઈ પણ એક વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, સ્પિયરમેનના દ્વિઘટક સિદ્ધાંતમાં જી અને એસ ઘટકની સામાન્ય લાક્ષણિકતાઓ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, જેપી દાસના સિદ્ધાંતના સંદર્ભમાં પાસ એટલે કે પી એ ડબલ એસની સમજૂતી આપો.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ત્રણના સ્વાધ્યાયના મોસ્ટ Imp પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. બાકીના ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન ટૂંક સમયમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મુકાઈ જશે, એટલે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અગાઉ આપણે સમાજશાસ્ત્રના બધા જ ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન મૂકેલા છે, તે બધા વીડિયો પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આજના આ વિડીયોમાં બસ આટલું. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.